Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlog. સવારના 7 વાગી ગયા છે. હું રેડી થઈ ગઈ છું અને ગેસ પર થઈ રહી છે મારી કોફી. કોફી બની જાય એટલે કોફી લઈને આપણે નીકળીએ શૂટિંગમાં જવા માટે. બાય the way, આજે છે મારા સોંગનું શૂટ અને લોકેશન છે ડભોડા પાસે નાના વડોદરા ગામ. તો ચલો ગાઈઝ, કોફી બની ગઈ છે, હવે આને પેક કરી લઈએ અને નીકળીએ શૂટિંગમાં જવા. ગાઈઝ, બરફ આના પર જ પડ્યો છે. જોતા આખી પેક થઈને બબુને બસ પાસે મૂકવા ગઈ હતી. હા, મેં તો માથું ધોયું છે, વિચાર. અરે, જતી રહી લિફ્ટ આવી ગઈ. લમ્હા ઠહર જાए, થમ જાए, બસ જાए હમ દોનોં કે દરમિયાન. હેલો ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ આજના અમારા શૂટિંગ લોકેશન પર. મારા હેર વોશ કરીને નીકળી હતી તો હજુ સુધી પાછળ ભીના છે, એટલે મેં લોક કર્યા. મેં કીધું અહીંયા હવા જાય તો સુકાય, પણ હવે ટ્રાય કરવું જ પડશે.
તે પેલો આમ જોઈ રહ્યો, પછી કે ખાલી ખાલી પડે નહીં ચાળા પડે કે.
ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ શૂટિંગમાં અને અહીંયા થઈ રહ્યો છે મારો મેકઅપ.
આજે તો ફ્લોર પર બે બે મેકઅપ મેન છે.
એ બે બે ભલે એક્સ્ટ્રા લાવશે, બે ત્રણ એક્સ્ટ્રા લાવશે એનો વાંધો નહીં હો.
એક છે અસુ લિંબાચિયા, Chirag Parmar, sorry, the Chirag Parmar.
આ થઈ પછી આઈ Chhaya.
ઓ ગાઈસ, તો આ ખેતરમાં અમારું શૂટિંગ છે આજે. આ છે ભૂરી ભેંસ. અને ગાઈસ, હું જઈ રહી છું હવે કોસ્ચ્યુમ ચેન્જ કરવા માટે. સવારમાં તમે લોકો વ્લોગમાં જોયા કે નહીં? ના જોયા તો હમણાં બતાવું. ગલુડિયા છે બે, એ લોકો માટે બિસ્કિટ મંગાવ્યા છે. ખાશે કે નહીં ખબર નહીં, હમણાં આપું તો ખબર પડે. સવારમાં ક્રેક છે કે ખબર નહીં, કંઈક તો આપે ત્યાં એ લોકોએ નતા ખાધા. મોનિકો સોલ્ટી પાર્લેજી મંગાવ્યા છે, જોઈએ.
તું આગળ ઉડાડે છે હમણાં.
ચાલો ચાલ, ચાલો ચાલ.
ના ચલાવે લે, હું ડ્રાઇવિંગ હોય પણ.
લોક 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 Rakeshbhai. બસ કને.
હેલો ગાઈસ, તો અમારા શૂટિંગમાં લંચ બ્રેક થયું છે. શું છે જમવામાં? દાળ, ભાત, મગ, શાક, રોટલી.
સરસ છે જમવાનું.
તમે લોકો જો ડભોડાની આસપાસ શૂટિંગ કરતા હોઈએ તો કેમનું મિસ કરી શકીએ અમારી સુખડી ખાવાનું? અને તમે ખાધી સુખડી?
અને ડભોડાની સુખડી છે, માત્ર બહુ જોરદાર છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે ડભોડા ખાતે શૂટ થઈ રહ્યું છે, વ્લોગ થઈ રહ્યો છે Chhaya Thakor vlog. હા, Chhaya Thakor, હા, Chhaya Thakor vlog.
છાયાબેનનો બ્લોગ
મારા અસુ લિંબાચિયા અને the great એવા ક્યાં ક્યાં સ્ટાઇલિશ ચિરાગ પરમાર, આજે બંને મેકઅપ મેન અહીંયા ભેગા થઈ ગયા છે. ખબર નહીં સંજોગો વસાત આવું થઈ ના શકે, પણ કેમ આવું થયું? બંને ભેગા થઈ ગયા છે ને બહુ સરસ મજાનું શૂટિંગ ચાલી રહ્યું છે અત્યારે. હસમુખ ટચઅપ કરી રહ્યો છે અને
જીતભાઈ મહેરબાન થઈ ગયા છે કે બબ્બે મેકઅપ પ્રોવાઈડ કર્યા છે જીતભાઈએ.
Chhaya Thakor ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હેલો, આજ દીદીના ગોગલ્સ મેં પહેર્યા છે. આજે ગોગલ્સ પણ કામ આવ્યા છે અને સ્કાર્ફ પણ મારા કામ આવ્યો છે.
ના ના, ચાલુ ચાલુ. એ બીજા કોઈક ના આલો, તમારે તો રહેવાનું છે યાર લાઈનમાં. તમે ક્યાં પકડી દીધો મોબાઈલ?
બોલો ખરા.
મિત્રો ત્યાંથી કડે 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 માદરી માદર જગ્યા.
જાજો તમે.
હેલો ગાઈસ, તો મારી સાથે છે જાનવી અને અમે લોકો અત્યારે એકદમ જૂનવાણી ઓલ્ડ સ્ટાઇલના ઘરમાં શૂટ કરી રહ્યા છીએ, જ્યાં સ્ટેપ્સ પણ લાકડાના છે.
ઘરમાં આવે.
હું તમને હમણાં નીચે જઈને બતાવું. અને અત્યારે આવી રીતે શું કહેવાય આને, બાલ્કનીને જૂની સ્ટાઇલમાં તો શું કહેવાય?
ગેલેરી, ગેલેરી કહેવાય.
ગેલેરી તો અત્યારે કહેવાય ઝરૂખો.
ઝરૂખો.
વાહ, ઝરૂખામાં મસ્ત સરસ મજાના લોકેશન પર શૂટ કરી રહ્યા છીએ અને અમારી ટીમ છે નીચે અને અમે લોકો અહીંયા બાલ્કનીમાંથી કોઈની સાથે વાત કરતા હોઈએ એવું કંઈક છે. ચલો, હેલો ગાઈસ, તો આ છે આંટીનું ઘર.
અરે, આજે તમારે મેરેજમાં જવાનું છે ને, તો હું બધી
વાહ, માળ્યું આટલું મોટું. આંટી બિચારા મને પરમિશન આપી શૂટ કરવાની. મેં પૂછ્યું કે કરું તો કે હા કરો કરો. ચલો બાય બાય આંટી. અમારો વ્લોગ, અમારું સોંગ આવશે એ પણ જોજો અને હું YouTube માં વ્લોગ નાખીશ એ પણ જોજો. ઓકે, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Chhaya Thakor vlogs, please subscribe કરજો અને આ વ્લોગ જોજો. ઓકે, ચલો, thank you, bye.
એ તમને પહોંચતો હતો તમારા જોડે.
હા, thank you.
Thank you, thank you.
પેલું આપણે હેબિટ નથી ને આટલું આમ સ્ટ્રેટ પગથિયા છે ને.
એટલે અને ચપ્પલ પહેર્યા છે ને એટલે.
હા, કોઈના ઘરમાં ચપ્પલ પહેરીને ઘૂસી ગયા છે ગાઈસ, પણ સોરી મેં કીધું આંટીને, મેં કીધું સોરી આંટી, કે કંઈ વાંધો નહીં. મેં અમને ખરાબ લાગે આવી રીતે. જો નીચે બી આવું છે, એકદમ ઓલ્ડ સ્ટાઇલ. શાંત ઝરૂખે વાટની રખતી રૂપની રાણી જોઈ હતી. તો ગાઈસ, તો રાતના સાંજના 7 વાગ્યા છે અને હું જસ્ટ કોસ્ટ્યુમ ચેન્જ કરીને આવી છું. હેલો, મારા બધા આર્ટિસ્ટ બેઠા છે, ગામના લોકો છે જે શૂટિંગ જોવા આવેલા છે. અહીંયાનો શોટ પૂરો કરીને હું ગઈ હતી સાંજના 7 ને સાંજના રાતના બધા ગામના એ લોકોના મોહલ્લામાં ઘૂસીને અમે શૂટ કરીએ છીએ. એટલે હવે એક શોટ બાકી છે મારો, પછી થશે અમારું.
એક જ છે બાકી પતી ગયું.
યસ, હા, લાસ્ટ ચેન્જ કીધું મને. તો ગાઈસ, તો કેટલા વાગ્યા છે? 9 વાગ્યાની આસપાસનો કંઈક ટાઈમ થયો છે અને હું પહોંચું છું ઘરે અને એની સાથે જ અત્યારે ઉપર જવાનું છે. ચલો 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 ચલો. હાય ગાઈસ, તો લિફ્ટમાં કોઈ આવી ગયું હતું એટલે મેં વ્લોગ બંધ કર્યો. બસ એની સાથે જ અત્યારે આ વ્લોગનો હું એન્ડ કરું છું. સોંગની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સોંગ જોજો, સોંગમાં કોમેન્ટ કરજો, સોંગ તમને કેવું લાગે. વ્લોગને વધુમાં વધુ શેર કરજો, સોંગને વધુમાં વધુ શેર કરજો અને આવી રીતે જ મને સપોર્ટ કરતા રહેજો. Thank you very much. Bye. સુગંધ आई, कुछ तो सुगंध आई मॉम मुझे. माताजी, क्या बनाना?
खाना गवार की सब्जी, मेथी आलू की सब्जी।
શેની સુગંધ આવી તો? નિશાબેન, મેથી આલુની સુગંધ છે આ. ખીચડી, મેથી આલુ, ગવાર કા સબ્જી. ગાઈસ, નિશા મમ્મીને કીધું, મેં કીધું આલે પ્રસાદ સુખડી ડભોડાની.
ડબોડાની ડબોડાની
મમ્મી કે કઈ માતાજીની?
મેં જોયું, મેં કીધું તે પણ શું
તો
ડભોડા શેનું મંદિર છે?
ડભોડિયા હનુમાન.
હનુમાન. મને એમ કે માતાજીનું, મને તો મેલડીમાં જ બહુ હોય કે મેલડી માની.
મમ્મીને કહું લે પ્રસાદ ડભોડાની, તે મમ્મી કે જય માતાની,
મને એમ કે મેલડી માની. મને સાચે કેવું થતું હોય મેલડી માની.
હનુમાન દાદાની મમ્મી.
સારું કરજો હનુમાન દાદા.
લે મમ્મી.
નિશાએ કે એક્સપ્રેશન કે શું કહેવા માંગે? શૂટિંગમાં સુખડી લીધી હતી બે બેગ.
વાવ, આ સુખડી કહેવાય મમ્મી, આ સુખડી કહેવાય.
અરે અહીંયાની બહુ સુખડી હોય છે.
મારી ખાઓ,
અચ્છા, મમ્મીએ ગાઈસ થોડા દિવસ પહેલા બનાવી હતી, પપ્પાએ એમ કીધું કે દાંત નવા નખાવા પડશે,
આ ખાઈ દાંત અમરી જશે. મારી સુખડી ખાઓ, મારી સુખડી ખાઓ તો તમારે દાંત નવા નવા ખાવા પડે, ખબર પડે કઈ?
એટલે પપ્પાને આપી. મમ્મીએ શું ધબડકો કરે ખબર હે?
હા.
મમ્મી મેં આ પ્રસાદ આપી, મેં કીધું મમ્મી લે ડભોડાની પ્રસાદ, તો શું કે જય માતાની
હા. હા, હનુમાન છે.
કે જય માતાની પ્રસાદ, એને ખબર જ નહીં. એમ નીચે કે ડભોડા હનુમાન દાદાની. લો આમાં નીકાળી.
એને ક્યાં ખબર પડે છે જોયું.
અને એને કહો કે સુખડી આને કહેવાય, તમારા દાંત નવા નખાવાની વાત હતી ને, એને સુખડી ના કહેવાય.
આણંદ, વિરમગામ, અમદાવાદ.
તારા કામ જ એવા જ મમ્મી, શું કરીએ અમે? ચમચી આપું? ભૂકો હશે અંદર.
ના ના.
પર્સમાં પડતી ને તો ભૂકો થઈ ગયો છે. ના, મિક્સરમાં કરવા જેવી નહીં બની હે. બાબુ, ખાઈશ બેટા સુખડી? યમ્મી પ્રસાદ છે. એક બાઈટ લઈ લે, ચલ, એક લઈ લે.
ખવડાવ ક્લે.
હા, ખવડાવો ખવડાવો, ક્લેવાળા હાથ છે. જે જે કરો પહેલા. ગાઈઝ, અમારા ઘરે 24 કલાક બહુ મેડમ આ જ જોવે છે, બીજું કંઈ જોતા જ નથી. મમ્મી, ખાવાની લેતી આવું?
હા, લેતી મેં જરીક જ લીધી ને તું લઈને નાહી ગઈ યાર.
પપ્પાને આપવા ગઈ હતી. લો, પકડો.
પપ્પાની માસી મને નથી ખાવાની.
Shut up.
લે. પપ્પાને પપ્પા મારે નહીં ખાવાની. પપ્પા તો
ગાઈઝ, એની સાથે જ આ વ્લોગનો હું અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને મમ્મી બોલો ફરીથી
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને સોંગ રિલીઝ થઈ ગયું છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે સોંગમાં.
સપોર્ટ કરો.
સોંગ જોજો, કોમેન્ટ કરજો સોંગમાં કેવું લાગ્યું સોંગ તમને, અને મારો બ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો.
લાઈને.
બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.